કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હું જીતેન્દ્ર પટેલ, નિવાસી રાયપુર, છત્તીસગઢ. આજે ભુજ કબીર મંદિર મધ્યે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ મહારાજના દર્શન કરવા માટે આવ્યા છીએ. આથી પહેલાં બી અગાઉ આવી ચૂક્યા છીએ અને સંભવ હોય તો ગુરુ પૂર્ણિમાના આવીએ જ છીએ. આજે હું અને મારી મિસેસ બે સજોડે આવ્યા છીએ અને ગુરુ મહારાજનો, ગુરુનો આશીર્વાદ સૌની ઉપર રહે, સૌનું મંગલ થાય, સૌનું સારું થાય. અને ગુરુના આશીર્વાદ તો ભાગ્યે જ મળતા હોય, એટલે એ અમારું ભાગ્ય છે, આજે અમને ગુરુના આશીર્વાદ મળ્યા ગુરુ પૂર્ણિમા નિમિત્તે. એ બદલ ગુરુ મહારાજનો બી બહુ બહુ આભાર.
મારું નામ અમૃતલાલ પટેલ છે. હું મૂળ વિથોણ ગામનો, પણ વર્ષોથી બહાર નીકળી ગયો હતો. એન્જિનિયરિંગ કરવા પછી ભારતીય વાયુસેનામાં ભરતી થઈ ગયો અને ત્યાંથી બે હજાર અગિયારમાં નિવૃત્ત થઈ એઝ એર કોમોડોર ભુજમાં સેટલ થઈ ગયો. રહી વાત હવે ગુરુ પૂર્ણિમાની, તો અમે જ્યારે નાના હતા ને, નિશાળમાં ભણતા, ત્યારે તે અમારા ગુરુઓએ અમને ગુરુની મહિમાના વિષયમાં ઘણું બધું બતાવ્યું. એ અમારા જેહનમાં એવી રીતે પેસી ગયું છે, જેવી રીતે અમારા શ્વાસ ચાલે છે ને, એવી જ રીતે એનું સતત અમને યાદ અપાવતું હોય કે વગર ગુરુને ક્યાંય તમને મોક્ષ નથી મળવાનો કે ક્યાંય માર્ગ નથી મળવાનો. જીવનની જેટલી ઉલઝનો વચ્ચે એ ઉલઝનોમાંથી નીકળવાનો માર્ગ એક ગુરુના માર્ગ થઈને જ જાય છે. એમને જો હાથ પકડ્યો તો બાકી બીજે ક્યાંય આપણે હાથ પકડવાની જરૂરત નથી. ગુરુ પૂર્ણિમા વર્ષમાં એક વખત આવે છે અને આજે પણ નિશાળોમાં કે કોલેજોમાં, કોલેજોમાં તો ખેર એટલું મહત્ત્વ નથી, પણ નિશાળોમાં આજે પણ એનું એટલું જ મહત્ત્વ છે. અને ગુરુ પૂર્ણિમાની એક ખાસ વાત જે છે એ કે આપણે ભારતીયો, ખાસ કરીને તેમાં પણ સનાતનીઓ, જે સનાતન ધર્મમાં માને છે, એ ગુરુ પૂર્ણિમાને વિશેષ મહત્ત્વ આપે છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેલું છે કે બિન ગુરુ જ્ઞાન નહીં અને બિન ગુરુ ત્યાં તમારો મોક્ષ નહીં. જ્યારે જ્ઞાન નહીં હોય તો આપણે ક્યાંય પણ કોઈ અજવાસ નહીં દેખાય, કોઈ માર્ગ નહીં દેખાય. જીવનની ઉથલ પાથલમાં, ઉમળ ઘુમળમાં અને આ માયાજાલમાંથી નીકળવાનો એક જ માર્ગ છે અને એ જ ગુરુનો માર્ગ. ગુરુના શરણે આવો એટલે બધું આપણી જાતને સમર્પિત કરીને અવતાર થઈ જવાનો છે. આજે ગુરુ પૂર્ણિમા છે, અમે અમારી જાતને ધન્ય માનીએ છીએ કે અમારા ગુરુની હયાતીમાં અમે પણ છીએ, એમના આશીર્વાદ અમને સતત મળતા રહે છે. અમે તો એ માનીએ છીએ કે જ્યાં સુધી ગુરુ છે ત્યાં સુધી આપણે છીએ. ગુરુ વગર જીવનમાં અંધારું છે, ગુરુ છે તો પ્રકાશ છે. એટલે જીવનને પ્રકાશમાન બનાવવું હોય તો સદા ગુરુની શરણમાં રહેવાનું.
જાડેજા ભીખુભા નારુભા, ભુજ, મૂળ ખેડોઈ ગામ. ને અમે તો અહીંયાના સમજી લો ને કે ભૂતપૂર્વ વિદ્યાર્થી જ છીએ.
આ મંદિરના ભૂતપૂર્વ વિદ્યાર્થી, જેથી કોઈ પણ જાતનો સહારો નહોતો ને ત્યારે અમારા ગુરુ મહારાજ શ્યામદાસજી સાહેબ એ છે ને અમને ભણાવી ગણાવીને એકદમ લાઈને ચડાવ્યા ને એકદમ નોકરી ચડાવી દીધા. ને આજે ખૂબ કૃપા છે એની, સમજ્યા? ખૂબ ગુરુ મહારાજની ખૂબ કૃપા છે. અને દર ઉમે પૂનમના અમે આવ્યા, ગુરુ પૂર્ણિમાને વિશેષ આવવાનું હોય. અને હવે કબીર મંદિરનો અમારો મેન ધર્મ શું છે? માનવ ધર્મ. પ્રભુનું ભજન કરો અને સેવા કરો, માનવ સેવા કરો.
બધા દર્શકોને મારા નમસ્કાર. કબીર મંદિરમાં આજે દર વર્ષની જેમ અષાઢી ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે. આજે આ ચૌદશની વ્રતની પૂનમ કહેવાય, એ વ્રતની પૂનમ આજે છે, એટલે ચૌદશની અમારી ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ આજે ઉજવવામાં આવી રહ્યો છે. જેમ આપણે બધા જાણીએ છીએ કે આપણો એક ગુરુ વિશે આપણે આપણા ધર્મશાસ્ત્રોમાં પણ એટલું બધું કીધું છે કે જેના માટે મારી પાસે તો શબ્દ નથી, આપણે ટૂંકા પડીએ. પણ સાહેબની એક સાખીમાં એવું કીધું છે કે ગુરુ મિલા તો સબ મિલા, નહીંતર મિલા ન કોઈ, માત પિતા સુત બાંધવા સો તો ઘર ઘર હોય. એટલે આપણા પરિવાર જે આપણા સૌથી નજીક હોય છે એનાથી પણ એક વિશેષ સ્થાન ગુરુ માટે આપ્યું છે કે જો ગુરુ હશે તો આપણો આ જીવનનો બેડો ભવપાર થઈ જશે. આવા એક ભાવ સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી વિશેષ થતી હોય છે અને એ કોઈ પણ ક્ષેત્રમાં હોઈ શકે. આપણા આપણા ગુરુ તો તમને ખબર છે, માતા પિતા હોય છે સૌથી પહેલા ગુરુ, પછી શિક્ષક આપણા જે હોય છે એ પણ આપણા ગુરુ કહેવાય છે અને આધ્યાત્મિક ગુરુ પણ હોય છે, જે આ આપણે જીવનમાં કઈ રીતે પાર પડવું એ આપણે જાણ કરતા હોય છે. એટલે આ ગુરુ પૂર્ણિમાના દિવસ નિમિત્તે આપણો એક સમર્પણનો ભાવ છે જે આપણે આપણા ગુરુ પ્રત્યે દેખાડીએ છીએ કે અમે હજી પણ સમર્પિત છીએ અને તમારા આશીર્વાદ અમારા ઉપર કાયમ બનાવી રાખજો. આજના વિશેષ કાર્યક્રમના ભાગરૂપે આપણે સવારથી સત્સંગ તો ચાલુ જ હોય છે, પૂનમ માતમ અને ગુરુ મહિમાનો એક પાઠ થાય છે અને એ ઉપરાંત મંદિર, કબીર મંદિર ટ્રસ્ટ વતી અને સાથે સાથે માનવ જ્યોત સંસ્થા છે જે દર દર મહિને પૂર્ણિમાના દિવસે મંદિર તૈયાર કરેલું ભોજન એ મસ્તરામોની એક હોસ્પિટલ છે એમાં પહોંચાડે છે અને વૃદ્ધોને જે ટિફિન સેવા ચાલુ છે એ પણ મંદિર દર પૂર્ણિમાના કરે છે. આજે ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાના વિશેષ ભાગરૂપે મહિલા કલ્યાણ કેન્દ્રમાં પણ મંદિર તરફથી પ્રસાદ પહોંચાડવામાં આવ્યો છે. તો આ આવા જેને કહીએ ને કે થોડા સારા કાર્યો આ દિવસ નિમિત્તે, સારા દિવસ નિમિત્તે મંદિર તરફથી થતા હોય છે. બાકી બધી સેવાઓ તો આપ જાણો છો એમ ચાલુ જ હોય છે, પણ ગુરુ પૂર્ણિમાના ભાગ રૂપે, વિશેષ ભાગરૂપે આ સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હોય છે. દૂર દૂરથી બધા ભાવિકો દર્શન કરવા પણ આવતા હોય છે, એમના માટેનો પ્રસાદ ને ભોજન પ્રસાદ મંદિર તરફથી અહીંયા હોય છે આજના દિવસે. તો એના માટે પણ ભાવિકોને પણ હું એમ કહું છું કે તમે અહીંયા દર્શન કરવા માટે આવતા હો તો ભોજન પ્રસાદ લઈને જ જવાનો આગ્રહ મંદિર રાખતું હોય છે.
મારું નામ વેલજીભાઈ ગોવિંદભાઈ સાલાણી, મૂળ કબીરિયા કહેવાય છે. ચોબારીમાં અમારા લગભગ બસો અઢીસો ઘર છે અમારા કબીરપંથીના, અને સાહેબ શામદાસથી પહેલાંના પણ જોડાયેલા છે અને અમારા ઘર જેવા સંબંધ છે ત્રણ પેઢીએથી. અને પૂનમ પૂનમ અહીંયા આવીએ છીએ અમે અને જે થાય એ સેવા કરીએ છીએ. અને આ સાલે ગુરુ પૂનમ અટાણે આવી તો અમારા બાપા વિદાય લઈ ગયા એને એક વર્ષ પૂરો થયો વીસ તારીખે, વીસ સાતના. તો અમને ઈચ્છા થઈ પ્રસાદ દેવાની, તો ભીખુભાઈના એની પહેલાં હતી ઈચ્છા હતી, પણ એમાંથી ભાગ પડાવીને કાંક અમારા પૂરતો અમને મળ્યો ને એને મળ્યો લાભ, ને આવા લાભ સદાય અમને રહેતા રહે અને સાહેબની કૃપા રહે.
સાહેબ, મારું નામ મિનલબા આશપા વાઘેલા છે. મારો જન્મ અહીંયા ભુજમાં જ થયેલો છે. મારા ફાધર નામ ભીખુભા છે અને એ આ જ અહીંયા કબીર મંદિરમાં જ રહેતા હતા અહીંયા કને જ, અને ભણતા અહીંયા હતા. અહીંયા સેવા એમને આપી છે અને સાહેબના આશીર્વાદથી જ આજે બધું છે. મારા પપ્પા પછી એમણે જ અમને એ બધું શીખવાય, સંસ્કાર અહીંયા કને આપ્યા છે અને અમે અહીંયા કને જ મોટા થયા છે મંદિરમાં જ. અને આજથી નહીં પણ વર્ષો જૂનું અહીંયા કને મંદિરમાં પહેલેથી જ આવા સેવા કાર્ય ચાલુ રહ્યા છે. મારા દાદા પણ અહીંયા કને આવતા હતા, મારા પપ્પા અહીંયા મોટા થયા છે ને હવે અમે બધે આજે અહીંયા આવી છીએ. અહીંયા કને બધા પ્રોગ્રામો સારા સારા આપે છે, સેવાઓ બધી આપવામાં આવે છે. પીડિતોને બધાને વચમાં જે ભૂકંપ થયો હતો આ તે બધામાં સેવા આપવા માટે સાહેબોને ત્યાં કને પણ આપવા જાય છે સેવા. સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય છે અને બધા છોકરાઓ વિદ્યાર્થીઓને પણ અહીંયા કને સારી રીતે રહેવાનું હોય છે, ભણવાનું હોય છે. બાકી તો બધા સાહેબના આશીર્વાદથી બધું સારું એવું આનંદ છે. તો નહીં, હું આટલું જ કહીશ ટૂંકમાં કે સાહેબના આશીર્વાદ બધા ઉપર રહે અને આવા ને આવા જ એ લોકો સેવાઓ આપતા અને સાંસ્કૃતિક પ્રોગ્રામો યોજાતા રહે એવા આશીર્વાદ સાહેબ.